નવલખી મેદાન ખાતે કૃત્રિમ તળાવ નજીક 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વડોદરામાં હાલ ગણેશ ઉત્સવ શરૂ છે ત્યારે વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ નજીક જીઈબીના થાંભલા પર બે માણસો કામગીરી માટે ઉપર ચડ્યા હતા. તે દરમિયાન તેમને નીચે 5 ફૂટનો મગર જોતા તેમને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ કરતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કાર્યકર્તા વન વિભાગના અધિકારીઓને સાથે રાખી મગરનું સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને જ્યાં ભારે જહેમત બાદ તેઓએ મગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સુપ્રત કર્યું હતું. નોંધનીય છે કે હાલ વડોદરામાં ગણેશ ઉત્સવ શરૂ છે ત્યારે વડોદરાના નવલખી કૃત્રિમ તળાવ નજીક ઝાડી ઝાંખરા હોવાથી તેમજ તાજેતરમાં જ પૂરના કારણે વિશ્વામિત્રી નદીમાં વસવાટ કરતા મગરોને પોતાનું નિવાસસ્થાન છોડવું પડ્યું, જેથી વડોદરા રોડ રસ્તા તેમજ અવાવરૂ જગ્યા પર મગર જોવા મળી રહ્યા છે, જેથી વિસર્જન કરવા આવનાર ભાવિ ભક્તોને પણ તેનું ધ્યાન રાખવું જોઈએ.